નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો જો ફરીવાર જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ છાપરા નંબર આઠની બાજુમાં ત્રણ લાઈન કરવામાં આવેલી છે અને મિત્રો એકથી બે બ્લોક જ ઉતરેલા છે અને મિત્રો આ આખું ગ્રાઉન્ડ ખાલી છે. અને હાલ મિત્રો ડૂમ નંબર એક જે છે તેમાં પિલોર નંબર એકથી છ પિલોર ભરાયેલા છે. મિત્રો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો વીસ ત્રીસ હજાર કટ્ટાનો મિત્રો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાવન રૂપિયાથી લઈને બસો ને છપ્પન રૂપિયાના હાઈસ્ટ ભાવ રહેલા હતા. આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો આવકમાં ઘટાડો છે તો આજે કાંઈ ફેરફાર થાય તેવું લાગે છે મને થોડુંક, તો આગળ વિડીયોમાં જાણી લઈએ. ફાઇનલી મિત્રો રસિકભાઈ આવી ગયા છે જો, અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પીપરના ઝાડ પાસેથી.
બસો ને પંદર, બસો ને અગિયાર રૂપિયામાં લખે ભાઈ ગજાનન.
હા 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 બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ થયો છે. જો ઝીણું મોટું બે મિક્સમાં છે, સાઈઝમાં સારું છે. બસો ને અગિયાર જો આ ટાઈપ છે, બસો ને અગિયાર.
બસો છત્રીસ વિજય ગાંધી એક એક અરે તો ભાઈ ધો ગુલતી એકાવન વાળી નથી યાર. હવે હા પુરાણ
બસો ને છોત્રીસ, બસો ને છોત્રીસ ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝ વધારે છે, બસો ને છત્રીસ. ક્વોલિટી બહુ સારી છે, સુકામાં સારી, બસો ને છોત્રીસ.
આગળ વેચો ઈ
બસો બસો એકસો ને છન્નું, બસો પાંચ, બસો પાંચ, આ દસ, બસો ને ચાર રૂપિયામાં ગજાનન.
બસો અગિયાર માં વેચો. બસો છ રૂપિયા નેવું કટા.
બસો ને છ, બસો ને છ ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝ માલ છે, બસો ને છ. સાઈઝમાં વધારે મીડિયમ છે, બસો ને છ. અમુક સાઈઝ જોવા મળી રહી છે અને પત્તી ઉખાડવા માંડી છે. બસો ને છ ભાવ થયો છે. વકલની મિત્રો વાત કરું તમને તો આમાં લખેલું નથી, અહીંયા લખેલું છે મિત્રો. જો બહુ મોટો વકલ છે, નેવું કટા. અને બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ થયો છે. વધારે મીડિયમ સાઈઝ માલ છે, બસો ને અગિયાર ભાવ થયો છે. જો મિત્રો ક્વોલિટી બસો અગિયાર, વકલાય મોટો છે.
અને તારી કેટલા હે? અમીન કરજો એમાં.
બસો ને એક, બસો ને એક ભાવ થયો છે. ફૂલ સાઈઝ જોવા મળી રહી છે આમાં બસો ને એક. બમ્પર સાઈઝ છે બસો ને એક. જો અમુક અમુક આવે બમ્પર સાઈઝ. અને મિત્રો આ ટાઈપ છે જો.
ભાઈનું એનું બસો.
રૂપિયામાં કૃપાનિધિ કરી નાખો.
ઓનલી એકાવન, ઓનલી એકાવન ભાવ છે. ગોલ્ટી છે, ઓનલી એકાવન. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે મીડિયમ ક્વોલિટીમાં પાંચ દસ રૂપિયા બજાર સારું ખુલ્લું છે.